આજના દિવસ માટે બાઇબલમાંથી વચન, માથ્થીનું પુસ્તક છઠ્ઠા અધ્યાયમાં વચન 25. તમારા જીવને સારું ચિંતા ન કરો. એક ચેતવણી જે વારંવાર આપવાની જરૂર જણાય છે તે એ કે આ જગતની ચિંતા તથા દ્રવ્યની માયા તથા અન્ય ચીજોની લાલચના કારણે પરમેશ્વર જે બાબત આપણા જીવનમાં લાવે છે તે દબાઈ જાય છે. આપણે આ વારંવાર આવતા આક્રમણના મોજાઓથી ક્યારેય મુક્ત રહેતા નથી. જો પ્રથમ હરોળનો હુમલો તે વસ્ત્રો અને ખોરાક અંગે નથી, તો તે નાણાં અથવા નાણાંની તંગીનો હશે, અથવા મિત્રો અથવા મિત્રોની અછતનો હશે, અથવા મુશ્કેલ સંજોગો અંગે આક્રમણ થાય છે. આ એક લગાતાર કબજો મેળવવા ચાલુ રહેતું આક્રમણ છે અને જો આપણે પરમેશ્વરના આત્માને પોતાના વિજયની ધ્વજા ઊભી કરવા નહીં દઈએ તો તે પૂરની જેમ ચઢી આવશે. હું તમને કહું છું કે તમારા જીવને સારું ચિંતા ન કરો. આપણો પ્રભુ કહે છે, ફક્ત એક જ બાબત સંબંધી સાવધાન રહો, આપણો તેની સાથેનો સંબંધ. પરંતુ આપણી સામાન્ય સમજ જોરથી પોકારે છે કે આ તો બેવકૂફી ભરેલું છે. મારે આ વાતનું ધ્યાન આપવું જ જોઈએ કે હું કેવી રીતે જીવીશ, શું ખાઈશ અને શું પીશ. ઈસુ કહે છે, આપણે આવું ના કરવું જોઈએ. આ વાત એવી વ્યક્તિએ કહી છે જેને અમારી પરિસ્થિતિઓની સમજણ નથી એવું વિચારવાની ભૂલ કરવાથી સાવધાન રહેજો. ઈસુ ખ્રિસ્તને આપણી પરિસ્થિતિઓની આપણાથી વધારે સમજ છે અને તે કહે છે કે આપણે આ બાબતો માટે એવી રીતે ના વિચારવું જોઈએ કે જાણે કે તે આપણા જીવનની સૌથી મહત્વની ચિંતાની બાબત હોય. જ્યારે પણ તમારા જીવનમાં બે બાબતો વચ્ચે સ્પર્ધા થાય ત્યારે પરમેશ્વર સાથેના તમારા સંબંધને પ્રથમ સ્થાને મૂકજો. દહાડાને સારું તે દહાડાનું દુઃખ બસ છે. છઠ્ઠા અધ્યાયમાં વચન 34માં છે. કેટલી આફતોએ તમને આજે ડરાવવાનું શરૂ કર્યું છે? કયા પ્રકારના દુષ્ટ આત્માઓ તમારા જીવનમાં આજે દખલ કરીને એવું કહી રહ્યા છે કે આવતા મહિના માટે અથવા આગામી ગરમીના દિવસોમાં તમે શું કરવા માંગો છો? ઈસુ આપણને કહે છે કે આમાંની કોઈ બાબતોને માટે ચિંતા કરવી નહીં. એકવાર ફરીથી જુઓ અને વિચારો. તમારું ધ્યાન આપણા સ્વર્ગીય પિતાના એથી વિશેષ પર રાખો.